ઇન્સ્ટાગ્રામ પર મિત્રતા કેળવી યુવતીઓ સાથે ફ્રેન્ડશિપ કરી ઠગાઈ કરતા નાઇજીરિયન ત્રિપુટીને વડોદરા સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમે દિલ્હી ખાતેથી ઝડપી પાડ્યા હતા. વડોદરાની એક યુવતી સાથે થોડા સમય પહેલા અમેરિકાના વતની તરીકે અને યુકેની હાર્બર એનર્જીના કેમિકલ એન્જિનિયર તરીકે વાતચીત કરનાર ઠગે પોતે આસામમાં નોકરી કરવા આવનાર છે તેમ કહી વાતોમાં ફસાવી હતી. ત્યારબાદ ઠગે આસામના દિગ્બોઈ ખાતે મશીનરી લેવાની હોવાથી રૂપિયા માંગ્યા હતા. યુવતીએ રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. ત્યાર પછી એરપોર્ટ ખાતે તેનું પાર્સલ છોડવાના નામે રૂપિયા માંગ્યા હતા. આમ યુવતીએ કુલ રૂપિયા બે પોઈન્ટ બાસઠ લાખ ટ્રાન્સફર કર્યા હતા, પરંતુ ત્યાર પછી પણ માગણી ચાલુ રાખતા યુવતી સમજી ગઈ હતી અને તેણે સાયબર સેલને ફરિયાદ કરી હતી. આ ગુનામાં વડોદરા સાયબર સેલે ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીની માહિતી મેળવી હતી અને દિલ્હીના બુરારી ખાતે વોચ રાખી લીજુઓ ઓબિયોમા જોન, જીબ્રીલ મોહમ્મદ, બંને રહેવાસી સંતનગર, બુરારી, દિલ્હી, મૂળ નાઇજીરિયા અને એગબુલે ઇકેના, Unitech Horizon House, Greater Noida, U P, મૂળ નાઇજીરિયાને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીને લોકેટ કર્યા પછી બાર કલાક સુધી વોચ રાખી હતી અને ત્યારબાદ ત્રણેયને ઝડપી પાડ્યા હતા. આ પૈકી એક આરોપી ભાગી જતા પીઆઈએ બસો મીટર સુધી દોડીને તેને ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ નાઇજીરિયન ગેંગના બેંક એકાઉન્ટની તપાસ કરવામાં આવી રહી છે, જેમાં તેમના જુદા જુદા પાંચસો જેટલા બેંક ખાતા હોવાની વિગતો ખુલી છે. આ ઉપરાંત આવા બેંક ખાતાઓની સામે એક હજાર જેટલી ફરિયાદો થઈ હોવાની પણ પ્રાથમિક માહિતી મળી છે.
પ્રાથમિક તપાસમાં પંદર કરોડથી વધુનો ફ્રોડ હોવાની શક્યતા છે, જેની વધુ તપાસ જારી છે. પ્રાથમિક તપાસમાં આ લોકો એક સ્ક્રિપ્ટ તૈયાર કરતા હતા અને એ સ્ક્રિપ્ટ જે તે માણસ જે પણ ભોગ બનનાર છે એને મોકલતા હતા અને તેમને લલચાવી ફોસલાવી એમના પૈસા પડાવતા.